મત્સ્યો આણંદ બાદનપર જોડિયા અને મજોઠા ગામના પૂર અસરગ્રસ્ત વિસ્તારોના ખેડૂતો સાથે ચર્ચા કરી હતી કૃષિ શ્રીએ જણાવ્યું હતું કે સિંચાઈ વિભાગના અધિકારી શ્રીઓ દ્વારા પૂર સંરક્ષણાત્મક દિવાલ બનાવવાની કામગીરી લઈ ને કાયમી ધોરણે નીચાણવાળા વિસ્તારોમાં પાણીનો ગરકાવ ન થાય તે પ્રકારે કામગીરી કરવામાં આવશે જેથી ખેડૂતોને ભવિષ્યમાં નુકસાન વેઠવું ન પડે જે ગામોમાં પૂરની પરિસ્થિતિ સર્જવાની શક્યતા હોય ત્યાં લગત વિભાગના અધિકારી શ્રીઓ દ્વારા પ્રેઝન્ટેશનથી ખેડૂતોને માહિતગાર કરવામાં આવશે તેમજ ગામદીઠ સમીક્ષા બેઠકનું નજીકના ભવિષ્યમાં આયોજન કરવામાં આવશે આ ઉપરાંત જમીનની માપણી હદનિશાની કરાવી કાંઠા સંરક્ષણ દિવાલનું નિર્માણ જમીન સંપાદન કામગીરી તેમજ અસરગ્રસ્ત ખેડૂતોને સરકારના ધારાધોરણ મુજબ સહાય આપવામાં આવશે જે ગામોમાં નુકસાન થયું છે ત્યાં સર્વેની કામગીરી હાલમાં ચાલુ છે મંત્રીશ્રીની આ મુલાકાત દરમિયાન આજુબાજુ ગામના આગેવાનો પદાધિકારી ગણ સરપંચશ્રીઓ અધિકારી ગણ ખેડૂતો અને વળી સંખ્યામાં નાગરિકો ઉપસ્થિત રહ્યા